નમસ્કાર મિત્રો. પ્રેમમાં પાગલ પ્રેમી પંખીડાએ એક જીવિત વ્યક્તિને સળગાવી દીધા. માનવતા નેવે મુકાય છે. લોકો પ્રેમમાં શું ન કરી શકે, મોટી મોટી ભૂલો કરતા હોય છે, પણ એક જીવિત વ્યક્તિને સળગાવી દેવું ખૂબ મોટી વાત કહી શકાય. એ વ્યક્તિને સળગાવી દેવામાં આવ્યા કે જેને એ બંને સાથે કંઈ હતું જ નહીં, કંઈ લેવા દેવા જ નહોતું. એને ગોતીને પકડી લાવ્યા અને સળગાવી દીધા. વાત શું હતી એ સાબિત કરવાનો પ્રયત્ન હતો કે આને મારી નાખશું તેવું સાબિત થશે કે હું મરી ગઈ છું અને ત્યારબાદ હું લગ્ન કરી શકીશ. આ વાત ગીતા આહિરની છે. ગીતા કે જે સાંતલપુર તાલુકાની હતી. તેના પાડોશી સાથે તેને પ્રેમ થાય છે, ભરત આહિર નામના વ્યક્તિ સાથે. પોતે લગ્ન થઈ ચૂક્યા હતા, આમ છતાં પણ તેને તે પસંદ આવી જાય છે. લગ્ન કરવા હતા, પરંતુ કરે કઈ રીતે? જો લગ્ન કરે તો ત્યારબાદ પરિવારજનો પાછા તેને પાછી લઈ આવે ત્યાંથી. હવે તેને લગ્ન પણ કરવા હતા અને આજીવન તેની સાથે પણ રહેવું હતું. આ માટે તે વિચારે છે શું કરવું શું કરવું. આ વચ્ચે તે દ્રશ્યમ ફિલ્મ પણ જુએ છે અને એક આખો તખતો ઘડે છે, એક આખો પ્લાન ઘડે છે કે આપણે એક ડેડ બોડી લઈને આવીએ અથવા તો એક વ્યક્તિને મારી નાખીએ અને ત્યારબાદ તેને આપણે મારા કપડાં પહેરાવી દઈશું. ગીતા તેવું કહે છે કે કોઈ એક વ્યક્તિને લઈ આવીએ, તેને મારી નાખીએ, મારા કપડાં પહેરાવી દઈશું અને સાબિત થશે કે ભાઈ હું મરી ગઈ, ત્યારબાદ મારા પરિવારજનો મને ગોતશે નહીં. આવી બેવકૂફી ભરી વાત અને પ્લાન સાથે તેઓ આગળ વધે છે. ભરત તેની માટે એ વ્યક્તિ ગોતવા નીકળે છે. હરજીવનભાઈ સોલંકી કરીને રખડતું જીવન જીવતા દલિત વૃદ્ધને પકડીને લાવે છે. તેને માર મારે છે, તે બેભાન થાય છે. રાત્રિના 1 વાગ્યે ગીતા આવે છે અને તેના ઘર પાસે લઈ જવામાં આવે છે, તેના વાડા પાસે, અને એ હરજીવનભાઈ સોલંકીને, વૃદ્ધને સળગાવી દે છે. તેની નિર્મમ હત્યા કરે છે. એ બેભાન હતા પરંતુ તેમાં જીવ હતો અને તેને સળગાવી દઈને આ લોકોએ પોતે એક થવાનો તખતો ઘડ્યો હતો. સળગી જાય છે. તેને એ યુવતીના કપડાં પણ પહેરાવવામાં આવ્યા હતા. વાત તો એ છે કે ઝાંઝર પણ પહેરાવવામાં આવી અને તેવું સાબિત કરવાનો પ્રયત્ન થયો કે ભાઈ આ તો ગીતા છે અને તે મૃત્યુ પામી ચૂકી છે. જ્યારે આ લાશ મળી, એ પીએમ થયું, પોસ્ટમોર્ટમ થયું. કદાચ આ ગીતાને ખબર નહોતી કે તેના પ્રેમીને ખબર નહોતી. આટલી ફિલ્મ જોઈ પરંતુ એ ખબર નહોતી કે પોસ્ટમોર્ટમમાં બધું સામે આવી જાય અને ખબર પડી કે આ તો સ્ત્રી નહીં પરંતુ પુરુષ છે.
ખબર પડી કે આ વ્યક્તિનું નામ શું છે અને એ વિસ્તારમાંથી અન્ય પણ એક યુવતી ગુમ હતી, તેનું નામ હતું ગીતા. ગીતા ક્યાં છે તેની તપાસ કરવામાં આવી. પાલનપુર રેલવે સ્ટેશનથી તે પકડાય છે અને પછી બધી કબૂલાત કરે છે. આ કેસમાં ઘણા સવાલો પણ છે, પણ આ પહેલા સાંભળો પોલીસે શું કહ્યું.
મંગળવારે વહેલી સવારે સુરેશભાઈ ઘરની વાડામાં એક અર્ધબળેલી લાશ મળી આવેલી અને એને મહિલાના કપડાં પહેરાવેલા હતા. તે આધારે એ લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ ત્યાં પહોંચેલી અને તપાસ કરતા આ કોઈ પુરુષની લાશ હોવાનું જણાઈ આવેલું. વધુ તપાસ કરતા ગીતાબેન પણ ત્યાંથી મિસિંગ હતા અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસ તપાસ કરતા ગીતાબેનને પોતાના પડોશમાં રહેતા ભરતભાઈ સાથે પ્રેમ સંબંધ હતો. છેલ્લા 3 મહિનાથી એ લોકો સાથે મજૂરી કરતા હતા અને એમને પ્રેમ સંબંધ થયેલો. એ બાબતે તપાસ કરતા એ લોકો પાલનપુર રેલવે સ્ટેશનથી પોલીસને મળી આવેલા અને ત્યાંથી એલસીબીની ટીમ ને એલસીબી ઓફિસ લઈ આવેલી અને એ બાબતે સઘન પૂછપરછ કરેલી. સાથે સાથે અજાણી જે લાશ છે એ બાબતે પણ પોલીસે તપાસ કરતા એ વહુવા ગામમાં રહેતા અને રખડતું ભટકતું જીવન જીવતા એક વૃદ્ધ હતા, એમની એ ડેડ બોડી હતી એવું પ્રસ્થાપિત થયેલું. ત્યારબાદ એના ફોટા સર્ક્યુલેટ કરી અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરેલા. આ બંને જે ગીતાબેન અને ભરતભાઈ મળી આવ્યા પછી એમની પૂછપરછ કરતા આખી વિગત જે બહાર આવેલી એ પ્રમાણે જે ગીતાબેન છે એ ભરતભાઈના પ્રેમ સંબંધમાં હતા અને બંને પડોશી પણ છે. ગીતાબેને એકચ્યુઅલી થોડા દિવસો પહેલાં દ્રશ્યમ ફિલ્મ જોવેલું, પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા, બંને જોયેલા અને 15એક દિવસ પહેલાં એમણે આ પ્લોટ તૈયાર કરેલો. એ પ્લોટના ભાગરૂપે ગીતાબેનને ભરતભાઈને એવું કીધેલું કે તારી સાથે મારે જીવન જીવવું છે, આપણે ભાગી જવું છે, પણ આપણે ભાગી જશું તો પરિવારના લોકો શોધીને મને લઈ આવશે અને પછી મને પાછી અહીંયા મૂકી દેશે. તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવવી અને એને મારા કપડાં પહેરાવવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી ભાગી જશું તો પરિવારના લોકો એવું માનશે ગીતાબેન સળગીને મરી ગયા છે એટલે એ લોકો મારી શોધખોળ નહીં કરે. આના ભાગરૂપે સોમવારે બપોરે ભરત બોમ્બેથી આવેલો અને બાઇક મારફતે ફરીને આજુબાજુના જે ગામો છે, સાતલપુર, દાતરડા, વહુવા, એ ગામમાં એવી વ્યક્તિની શોધખોળ કરતો હતો કે જેને એ પોતે લઈ જઈ શકે, એને મારી નાખી અને પછી સ્ત્રીના કપડાં પહેરાવી શકે. આના ભાગરૂપે એને વહુવામાંથી રાત્રે 7એક વાગે એક વ્યક્તિ, એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા, એને જઈને એણે પોતે પોતાની સાથે ચાલો એમ કરીને પોતાની બાઇક ઉપર બેસાડેલા. એને ખેતરની વાડ પાસે લઈ જઈ અને ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરેલી. કોઈ વૃદ્ધ વ્યક્તિ બેભાન થઈ ગયેલા અને પછી એને પોતાની બાઇક ઉપર બેસાડી અને પોતાની પીઠ સાથે દોરડું બાંધી અને જાખોતરા ગામની સીમમાં ત્યાં તળાવ છે ત્યાં એને લઈ આવેલા. ત્યાં લઈ આવ્યા પછી એને ત્યાં ડેડ બોડી મૂકી દીધેલી અને પછી પોતે ગામમાં નીકળી ગયેલો. રાત્રે 1 વાગે એણે ગીતાને ફોન કરી અને આની જાણ કરેલી કે આ જગ્યાએ ડેડ બોડી પડી છે, તું આવી જા. એટલે ગીતા પોતાના ઘરેથી 1 વાગે પોતાની થેલીમાં કપડાં અને પેટ્રોલની 1 લીટરની બોટલ નાખી અને તળાવની જ્યાં ડેડ બોડી મૂકી હતી ત્યાં તળાવની પાળે પહોંચેલી. ત્યાં બંને ગીતાના કપડાં એને પહેરાવેલા, ડેડ બોડીને ઝાંઝર પણ પહેરાવેલી. પછી બંને લોકો એને ઉચકી અને સુરેશભાઈનો જે વાડો છે, એટલે કે ગીતાનું જે ઘર છે, એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયા. અને ત્યાંથી બાઇક મારફતે ભાગી ગઈ અને બાઇક રાધનપુર બસ સ્ટેશનમાં મૂકી ત્યાંથી એ લોકો પાલનપુર રેલવે સ્ટેશન ગયેલા અને ત્યાંથી જોધપુર ભાગી જવાના પ્લાનિંગ સાથે એમણે ટિકિટ પણ લીધેલી. પણ પોલીસની ટીમો, એલસીબીની ટીમો કામે લાગેલી અને ટ્રેક કરતાં કરતાં અમને બંને લોકો પાલનપુર રેલવે સ્ટેશનથી મળી આવેલા અને બંનેને લઈ આવેલા અને બંને આ પ્રકારના પ્લાનિંગની પોલીસની સામે કબૂલાત કરેલી છે. ગીતાબેન અને સુરેશભાઈએ જ્યારે પ્લાનિંગ કર્યું ત્યારે કોઈ એક સ્ત્રી અથવા તો પુરુષની ડેડ બોડી લાવવાનું પ્લાનિંગ હતું. એમાં કોને લાવવાનું છે એવું કોઈ પ્લાનિંગ નહોતું. સુરેશ જે વ્યક્તિ છે ભરતભાઈ, એણે 4 ગામમાં શોધ કરેલી અને પછી એને આ એક એવો ટાર્ગેટ મળેલો કે જે આસાનીથી એને લઈ જઈ શકાય એવો હતો, વૃદ્ધ હતો અને એની દાઢી ઉપરથી એવું લાગતું હતું કે રખડતું ભટકતું જીવન જીવે છે, એટલા માટે એને ટાર્ગેટ કરેલો. આમાં કોઈ આરોપીને આ કોની બોડી છે એવી ક્યારેય ખ્યાલ નહોતો. આરોપીનું નામ છે ગીતાબેન સુરેશભાઈ, ગીતાબેન ડોટર ઓફ પાતાભાઈ અને વાઇફ ઓફ સુરેશભાઈ આહિર, અને જે પુરુષ છે એનું નામ છે ભરતભાઈ મુભાભાઈ આહિર. ના, હાલ સુધીની તપાસમાં અન્ય કોઈ વ્યક્તિની એમાં સંડોવણી જણાઈ આવતી.
આપે સાંભળ્યું કે પોલીસે શું કહ્યું. એક વાત એ છે કે આ બંને કોઈની હત્યા માટે આટલો પ્લાન ઘડે અને તેને એ ખબર ના હોય કે પોસ્ટમોર્ટમમાં આ વાત સામે આવી જશે. બીજી વાત એ છે કે તે પુરુષને લઈને આવ્યા સ્ત્રીની જગ્યાએ. શું તેને કોઈ સ્ત્રી તેવી મળી નહીં હોય એટલે પુરુષને લઈને આવ્યા હશે, અથવા તો મર્ડર કરવું હતું પરંતુ તેમનામાં જ એટલી બુદ્ધિ નહોતી કે આમાંથી બહાર કઈ રીતે નીકળી શકાશે.
ભૂલ સાથેનું મર્ડર તેમણે કર્યું અને પકડાઈ ગયા. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ ઘટના ખૂબ મોટી છે અને આ ઘટના દર્શાવે છે કે કોઈ તમારી પણ આજુબાજુ રખડતું ભટકતું જીવન જીવતા હોય અને તે આજુબાજુ રસ્તામાં જોવા ન મળે તો જરૂરથી તેની ભાળ લેજો અને એવો કોઈ વ્યક્તિ હોય તો તેને સલાહ પણ આપજો કે કોઈ પણ વ્યક્તિ સાથે તેની ગાડીમાં બેસીને કોઈ પણ જગ્યાએ ના જતા રહે, કારણ કે દરેક વ્યક્તિ એક સરખા નથી હોતા. ભરતે તો શરૂઆતમાં આ વ્યક્તિને તેવું જ કહ્યું હતું, મારી સાથે ચાલો, પેલા બેસી ગયા. તેને થોડી ખબર હતી કે આ એની પ્રેમિકાને પામવા માટે મારી હત્યા કરવા જઈ રહ્યા છે. આ ઘટના છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો આ હત્યાને લઈ અને તેમાં ઉપજી રહેલા સવાલોને લઈ. ધન્યવાદ.